બટા પછી હું છું ડોશીએ હું કીધું ભાભો આવે છે કે નહીં નરકમાંથી? તમે બધા પીઝા ખાવા ગયા તા અને ડોશીએ પાલટી આપીને શું કર્યું એ લંગુ બટા?
ઈ મમ્મી તમારી જો લાડકી બેન શીબરી માસી છે ને, એને પૂછો તમારી બેન ને શીબરી માસી હું કર્યું ની રાતે. પછી અમે બધા ઘરે આવ્યા ને, મારા પપ્પાની બીક લાગે ને એટલે અમે કોઈને વાત નહોત કરી. શીબરી માસી એવા ભવાડા કર્યા તા મમ્મી ન્યા. તમે શીબરી માસીને કાંઈ કહેતા જ નથી મમ્મી, તમે શીબરી માસીને મોઢે ચડાવ્યા છે, જેમ ફાવે એમ બોલવા માંડ્યા. શીબરા માસા એને મૂકીને વૈયા ગયા ખીહર કરવા નો રોકાણા તે બધી દાસ ડોશી માથે કાઢી અને શીબરી માસી બધું બાફી માર્યું. પછી ડોશી અમને પીઝા નો ખાવા દીધા ને કાંઈ નો ખાવા દીધી ને ડોશીએ એટલી ગાળો દીધી અને પછી અમે બધા જો ફટાફટ ઘરે વહી આવ્યા.
હું શીબરી આ લંગુ હું કે છે, હું કર્યું તે કે તો મને તું કે. કાંઈ નહીં લોગડી બેન, એમાં થયું કેવું, આમ બધા અહીંયા બેઠા તા, ડોશીને ભૂત બંગલે ગયા અને મારે જાવું જ નહોતું ને તોય તે હું મોટા ઉપાડે ગઈ. ગોગડીએ તો મને ના પાડી હતી તોય મેં કીધું ના ના હાલ ને મારે આવવું છે. તો ડોશીનો ભાભો નરકમાંથી આવવાનો હતો અને એ ડોશીના સપનામાં આવ્યો હશે ભાભો, અને એણે એમ કીધું કે ડોશી કે હવે હું તાર પાસે વયો આવું છું એમ. તો આમ બધા અહીંયા બેઠા એક કલાક થઈ, પછી ડોશી એક કલાક પછી કીધું સરપ્રાઈઝ પાર્ટી દેવાની છે, મારો એ કે ગઢો ભાભો આવે છે મારો ઘરવાળો નરકમાંથી. તો આમ બધા બેઠા હતા. હા તે પછી હું છું આગળ બોલ હાલ ફટાફટ શીબરી. પછી હું કાંઈ નહીં એક કલાક થઈને આમ બેઠા અને દોઢ કલાક થઈ, બે કલાક થઈ, બે કલાક વાટ જોવડાવી. પછી પીઝા આવ્યા ને બર્ગર ને મંચુરિયન ને એવું બધું ડોશી કોકારે મગાવ્યું છે, ભૂત હારે મગાવ્યું, ગમે ને હારે મગાવ્યું, ઈ બધું આવ્યું. અને ઈ બધું કેવું હાવ ભંગારના પેટનું, છેલ્લી ક્વોલિટીનું, હાવ હલકી હોટલ હોય ને હાવ છેલ્લી ક્વોલિટીની એવી હોટલમાંથી મગાવ્યું. પછી મગજ નો જાય. છોકરી બેન તું જોને તો એવું ખાધું હોય ને તો આપણે માંદા પડી જાય, માણા મરી જાય, એવું હાવ હળી ગયેલા પેટનું. હું તેમ કહું પાંચ રૂપિયાનો એક પીઝો આવતો હશે એવું હાવ એવું મગાવ્યું તો આપણે હું એવું ખાઈને મરી જાવું? એમાં મારો મગજ ગયો. અન પછી મેં ડોશીને ગાળું દીધી ને અન ડોશી પછી બોલ્યા હશે, ઈ મેં કાંઈ સાંભળ્યું નથી પણ મેં ગાળું દીધી ને ઈ ડોશી સાંભળી ગયા. અન પછી ડોશીનો હાવ મગજ સટકી ગયો ને તે પછી ગોગડીને ગાળું દીધી ને બધાને ગાળું દીધી ને પછી આમ ફટાફટ વહી આવ્યા. નકર ગોગડી કહે કે ડોશી મારશે, હાલો બધા ભાગી જાય. પછી આમ બધા ધોડા ધોડ ભાગીને ઘર ભેગીના થઈ ગયા. આમાં કેતો મારો કાંઈ વાંક છે બેન?
તારી હાટુ તો પાંચ રૂપિયાનો પીઝો નહીં પણ રૂપિયાનો પીઝો મળતો હોય ને એવો તને ખવડાવવાની જરૂર છે શીબરી. એ આ મારું કાંઈ પ્લાન સક્સેસ જવા ન દીધો, કોઈને હખે પાર્ટી ન કરવા દીધી ને તું મને ગાળું દઈ જા શીબરી, તને તો મારી નાખવાની જો તારો લાડો સોળ નાખો શીબરી. અને શીબરી તારી હાટુ થઈને છે ને બધો મારો પ્લાન છે ને ફેલ થઈ ગયો છે, કોઈને હખે તે પાર્ટી ન કરવા દીધી, ખાવાય ન દીધી ને તે મને ગાળું દીધી છે ને હું બદલો તારી હારે લેવાની જ છું શીબરી. જો તું ભાભો આજ મહણિયો મને સપનામાં આવ્યો તો અને એમ કેતો તો કે હું હવે ડોશી નરકમાંથી નથી આવતી, કે તારી હારે ડોશી હું હવે જીવીને તો નરક જેવું જ જીવીને ગયો છું, તો પાછું મારે હું ન્યા આવવું, નરકમાં નરકમાં પડ્યો રહું. મારે કે ભાભો કે કે ઉલમાંથી સુલ મારે, તો મેં એને કીધું તો મર મહણિયા, હું આ રાજી થઈ ગઈ ને આ બધું તૈયારી કરું અને તું આવું કરસ, હવે આવવા જ નથી દેવા, આવે ને એટલે ભાભાને માઈ ગયો.
મારે છે ને તમારે કોઈનું કાંઈ સાંભળવું નથી. gogdi, તું મને કે બધું હાસું હું છે, તું કહીશ ને તઈ મને શાંતિ થાહે.
જો મમ્મી, હું તમને હાચી હકીકત કહું મમ્મી, આમાં ડોશીમાનો કાંઈ વાંક નથી. એને પીઝા ને એવું આ માનવી સસ્તું મગાવ્યું છે, પણ ડોશીમાનો એવો અધૂર્યો જીવ નથી મમ્મી. ડોશીમાને કોકે એમ કીધું હશે કે અહીંયા સસ્તું મળે ને સારું મળે, તો ડોશીમાં કે ઝાઝી બધી વસ્તુ આવે, બધા ધરાઈને ખાય અને સસ્તામાં પતી જાય. બાકી એને એવું કાંઈ નહોતું મમ્મી, એને પેટમાં પાપ નહોતું ડોશીને, પણ કોકે એને સીધું ને સારું મળે ને સસ્તું મળે એટલે ડોશીએ ત્યાંથી પીઝા ને એવું બધું મમ્મી મગાવ્યું. એટલે એ છેતરાઈ ગયા તા, કોકે એને સીંધ્યું તું નંગના પેટના, ઈ ગમે ઈ હોય. તો આ શીબરી માસી મમ્મી ગાળો દીધી ડોશીમાને.
એ હું શીબરી, તું ડોશીનો જીવ લેવા ઊભી થઈ? ડોશી જેવું તો કોઈ માણા નથી, તને ખબર નથી પડતી એને ગાળું દેવાય?
આ મમ્મી શીબરી માસી કેવું કરે ખબર? ઓલી કહેવત નથી કે કુંભારની રી ગધેડા ઉપર કાઢે, આ એની જેવું કર્યું શીબરી માસી મમ્મી. શીબરા માસા વૈયા ગયા ને એને મૂકીને બે બાંધ્યા, તો શીબરા માસા વૈયા ગયા તો એ બધી રી છે ને મમ્મી ડોશીમાં માથે કાઢી. ડોશીમાં છે ને મમ્મી શીબરી માસી બોલે ને ઈ બધું સાંભળે, શીબરી માસી નો સાંભળે, ડોશીમાં બોલતા હોય તો આવું કરે મમ્મી, આવું થોડું કરાય.
ના રે ના gogdi, મારો કાંઈ વાંક નથી હો, મારું નામ લેતા જ નહીં કોઈ. આ નકર છે ને મારી જેવી કોઈ ભૂંડી નથી. આ ડોશી કાંઈ ઓછી નથી, મને ગાળું દે ન્યા કાંઈ નહીં, જ્યારે હોય ત્યારે મારો લાડવો સોળતી હોય. સોળ લે તારો લાડવો લે.
થોડાક દી શાંતિ રાખ શીબરી, તારું બહુ વધતું જાય છે. શીબરી જો તું, હું તારો વારો પાડ દેવાની છું, તારો લાડવો હું પોતે સોળવાની છું, સોળવો જ છે તારો લાડવો લે. અને મહણિયામાં તને મૂકી આવું જો તું રાતે હુતી હોય ને એટલે શીબરી. હાચી વાત છે મમ્મી, શીબરી માસીનો જ વાંક છે, આપણા ડોશીમાં જ બહુ હારા છે મમ્મી. આ શીબરી માસી જ તે, શીબરી માસી બોલવાનું કઈ ભાન જ નથી બળી મમ્મી. હાચી વાત છે જિંદગી ભાભી તારી, શીબરી માસીનો બહુ ઉપાડો વધી ગયો છે હવે.
તમે છે ને બધા મારી વાહે પડો માં, મારો કાંઈ વાંક નથી, ડોશીનો જ વાંક છે. ગાળું ન દઉં તો શું કરું? એવા હળી ગયેલના પેટના પીઝા ખાઈને હું મરી જાવું છે કાંઈ?
પણ શીબરી માસી થોડીક શાંતિ રાખો, આપણા ડોશીમાં ગઢા છે ને એની આત્મા ભટકે ને એને નો ખબર પડે ક્યાં હું હારું મળે એમ. વાતું કરો છો તમે, એને બિચારાને થોડું એવું હોય કે આપણને એવું બધું ખવડાવીને માંદા પાડે એમ, એનથી ભૂલ થઈ ગઈ છે અને તમે સીધા એને ગાળું ને એવું દેવા મણો તો એમ થોડું હાલે.
હે ઝીણકી, આ લંગુની ભાણકી કેદુની બેહવા શીખી ગઈ છે.
હજી હમણાં બે ત્રણ દીથા બેહાડે છે તે હવે બેહવા શીખી ગઈ બિચારી ઢીંગલી અમારી. હે મારા ઝોકલા, એક વાત કહું તમને, તમારી બેનના ઘરે જ નકરા ભવાડા છે, ભૂત ને ઓલું ને પેલું ને શીબરી મશીન, ફલાણી મશીન, ઢીકણી મશીન, આવું છે બધું. આની કરતા તો આપણા ઘરે મજા આવે. અહીં નો આવ્યા હોત તો સારું હતું.
તાની મની બે ઉરકી અહીંયા તારું ડોહું કોક સાંભળી જશે. આપણે ક્યાંય આખી જિંદગી રહેવો છે? કાલ ખીહર છે, ખીહર કરીને ઘર ભેગીનું થઈ જવાનું. હવે જ છે ને તમે બધા મારી વાહે પડી ગયા છો, ડોશી વાહે પડી ગઈ છે, gogdi આવડી મારી બેન, લંગુ, બધાયને એમ થાય મારો જ વાંક છે. હવે છે ને મારે રહેવું જ નથી, હવે મારે વયું જ જાવું છે. ગમે ત્યાં હું છેવટ રોડે રહીશ, માર નથી રહેવું હવે અહીંયા.
શીબરી માસી થોડાક ધીમા બોલો, મૂંગા મરવા સોડી બિચારી બે ગઈ. સાંજે જવા માં ઢીંગલી રોતી ને માર દીકરી, તું રોતી ની હો. શીબરી બા તો ગાંડા છે.
હવે હું એક થી લાખે અહીંયા રહેવાની નથી, હું મારા ઠેલા ભરું છું ને હવે હું જાઉં છું. આવજો બધાયને. હવે મારી કાંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો.
હે મમ્મી, આ શીબરી માસી કેમ આમ કરે છે મમ્મી? ભલે કરતી જેમ કરે એમ gogdi, એનું કઈ ઉપાધિ કરતી નહીં, ક્યાંય જવાની નહીં, કોઈ એનો બાપે એનો ધડો કરે એમ નથી, કઈ વેતો જ બળ્યો નથી, વેતા વગરની છે, કોણ આને રાખે? કે દુનિયા અહીંયા પડી છે અને બેનના ઘરે પડી છે, આખી દુનિયા વાતો કરે કે બેનના ઘરે રોટલા ખાય છે ને આમ કરે ને તેમ કરે ને કે દુની પડી છે અહીંયા, તો કોણ એને રાખે? કે તું ભલે જાતી વઈ આવશે રેઢી પાછી, ક્યાં જાહે? ડોશીમાં તમે મૂંગીના મરો, મારે આ બધા બેઠા ને કાંઈ બોલવું નથી, તમે કાંઈ ઓશીના નથી. શીબરી માસીને મેણા ને ટોણા મારવામાંથી ઉશીના નથી આવતા તમે તે. અને શીબરી માસી એમ કાંઈ એટલા બધા પેટ મેલા નથી, હાવ ભોળા છે શીબરી માસી. ભલે આપણે એને હાસુ કીધું, એનો વાક હતો એ કીધું, એ બધું બરોબર છે, પછી કોઈ માણાની વાહે ન પડી જવાય. શીબરી માસી જેવું કોઈ માણા નથી, એટલે તમે કાંઈ ઓશીના નથી. ડોશીમાં મરતા જ નહીં, કાંઈ બોલતા જ નહીં. હા હું માનું છું, હાલો ડોશીમાં શીબરી માસીનો વાક છે બરોબર, ઈ બોયલા ને કઈક ગાળ્યો, એ બે ત્રણ બોયલા હશે નાની એવી, તો પણ ભલે ને બોયલા, ઈ ગઢા છે ને ડોશીમાં તમે જ મરી ગયા છો. કયો તમે તો તમે નો ઉપાડો લીધો હોત તો થોડુંક તમારે સહન કરતા નો શીખાય ડોશીમાં. એ હા મારી ભૂલ છે, મારી ભૂલ છે, મારી ભૂલ છે, બસ મારી ભૂલ છે, મારી ભૂલ છે, મારી ભૂલ છે, બસ. ડોશીમાં હું બધી તમારે યાર પછી વાત કરીશ. આપણે છે ને કાંઈ ઘરે આપણે છે ને કાંઈ ડખા નથી કરવાના. બાર મહિનાનું પરબ આવે છે, ખીહર આવે છે, મને શીબરી માસી એટલા વાલા છે ને ઈ મારો અહીંયાનો હાર છે. ડોશીમાં તમે મને એટલા વાલા છો, તમે મારા અહીંયાનો હાર છો, મારું આખું ફેમિલી મને એટલું વાલું છે. એટલે હું છે ને કોઈ વગરની નો રહી શકું. મને શીબરી માસી વગર એ નો ગમે, ડોશીમાં તમારી વગર એ નો ગમે. એટલે તમે શાંતિ રાખો, હું તમને છે ને પછી બધું સમજાવીશ. ઘડીક હવે કાંઈ બોલતી ના નહીં, નકર મારે કંઈક બોલાઈ જશે ને અહીંયા તો બધા કહેશે કે ડોશી અહીંયા જ મીરા લાગે, એટલે કાંઈ બોલતી ના નહીં, મૂંગા મરજો. આ હે સુડેલ, એક વાર દાંત ને એક વાર દગ, તારા તારા ઘરવાળાને તો એના બાપનો બગીચો દેશે, જ્યારે હોય ત્યારે ધોયડો આવે, ડિસ્કો કરે, મોબાઈલમાં આમ મથે તેમ મથે, પછી પાછો વયો હોત જાય નંગ જેવો.
gogdi, મારા ઘરવાળાને આટો જ નથી, ગાંડો છે ગાંડો. ગાંડા એવા જ ન હોય gogdi.
ગાંડા આવા હોય પણ હાવ આવા ન હોય. ગાંડા હોય ને બેહી તો રે, આને આન જીવને હક જ નથી એમ.
સારું gogdi, હું જાઉં છું હો.
એ હા જાને બાપા, અમારે દેવ દેરા માતા નથી ને પૂજારાનો પાર નહીં. અને લંગુ બેન આ ઢીંગલીને લ્યો, હમણાં રોતી તી બિચારી, અને એને છે ને તમે આમ કઈક ખવડાવો, દૂધ બૂધ પાવ, અને એને હુવરાઈ ગયો, ઈ થાકી ગઈ હશે. અને મારે ઘડી ખુઈ જાવું છે, અમે માં દીકરો ઘડી ખુઈ જાવી ને બધા ઘડી ખુઈ જાવ. હાલો gogdi, હુંય જાઉં છું હો, બાય. હા હાલો, મારી બિચારીમાં ઢીંગોડી ભૂખી થઈ હશે, હાલો હું એને ખવડાવું અને ઘડી ખવડાવી દઉં.
ભૂરમ, મન માથું બહુ દુખે છે, તું મને સા પાઈ દે ને તારા હાથને હાલ ને.
gogdi બેન દૂધ છે, તમારા ભાઈને માથું દુખે છે ને તેને ચા બનાવી દઉં. એ આ ફ્રીજમાં તપેલો ભર્યો, જા પાઈ દે એને ચા. એ gogdi બેન, મારું કઈ કામ નથી ને, હુંય ઘડી ખુઈ જાઉં હો, હુંય થાકી ગઈ, મગજ ફરી ગયો. નહીં તારું કાંઈ કામ નહીં, ખુઈ જા જા હાલ.
gogdi, હું તને એક કામ સીંધું છું, શીબરી તારું જ માનશે, એટલે શીબરીને તું મનાઈ, ઠેલા બેલા ભરતી હશે, રિહાણી હશે તો એને મનાઈ, એને જવા નથી દેવાની.
હા હા મમ્મી, હું તમને એમ જ કહેવાની હતી, તમે ગોગડિયાને લઈને અહીં ખાટલે હુઈ જાવ, ગોગડીઓ હુઈ જશે અને લંગુબેન છે ને એને ઢીંગલીને હુવરાઈ દે, અને હું જાઉં છું શીબરી માસીને મનાવા. હમણાં શીબરી માસી બે મિનિટમાં મારથી માની જશે, એટલે શીબરી માસીને કાંઈ કોઈ ઉપાધિ ન કરતા, શીબરી માસી ક્યાંય નહીં જાય, બરોબર?